પોલીસ મહાનિર્દેશક સરહદી રેન્જ ભુજ ચિરાગ કોરડિયાના માર્ગદર્શન હેઠળ ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના અધ્યક્ષ પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર, કમિટીના સભ્ય ડીવાયએસપી એવી રાજગોર અને એસઓજી પીઆઈ ડીડી ઝાલાએ અલગ અલગ પોલીસ સ્ટેશનના કુલ નવ ગુનાઓનો કુલ સાતસો ચૌદ કિલો અને બસો છાસઠ ગ્રામ માદક પદાર્થ નાર્કોટિક્સનો મુદ્દામાલ, જેમાં બે લાખ ઓગણપચાસ હજાર ત્રણસો બેતાલીસ કિંમતનો એકત્રીસ પોઈન્ટ નવસો છન્નું કિલો ગાંજો અને દસ લાખ છેતાલીસ હજાર આઠસો દસ કિંમતના છસો બ્યાસી પોઈન્ટ સત્યાવીસ કિલો પોસ્ટ ડોડા મળી કુલ બાર લાખ છન્નું હજાર એકસો બાવનનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે. તમામ ગુનાઓનો એનડીપીએસ મુદ્દામાલ મેં સૌરાષ્ટ્ર એન્વાયરો પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડ, જૂના કટારિયા ગામ, તાલુકો ભચાઉ ખાતે કંપનીના ઇન્સિનરેશન પ્લાન્ટમાં મુદ્દામાલ વારાફરતી ભઠ્ઠીમાં નાખી સળગાવી વૈજ્ઞાનિક પદ્ધતિથી પર્યાવરણને નુકસાન ન થાય તે રીતે અગિયારસો અંશ તાપમાનમાં નાશ નિકાલ કરવામાં આવેલ છે.